આજરોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર, કોંગ્રેસ અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ખજાનચી સ્વ અહમદ પટેલની જન્મ જયંતિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરા તાલુકા કોંગ્રેસ ઓફિસ પર ફૂલ ચડાવી શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ વાગરા તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. આજરોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર, કોંગ્રેસ અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ખજાનચી સ્વ અહમદ પટેલની જન્મ જયંતિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરા તાલુકા કોંગ્રેસ ઓફિસ પર ફૂલો ચડાવી શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ વાગરા તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આસિફ પટેલ, શકીલ રાજ, રઘુવીરસિંહ ચૌહાણ, અસલમ રાજ, ફિરોઝ રાજ, જાબીર પટેલ, હસન ભટ્ટી, પ્રજય રાવલ, મકસુદ્દીન રાણા, વસીમ શહેરી, અયુબ કલમ, વસાવા ચંદુભાઈ સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહી અહમદ પટેલના ભરૂચ જિલ્લા માટે કરાયેલા કાર્યો કર્યા હતા. વધુમાં આસિફ પટેલે જણાવ્યું છે કે અંકલેશ્વર, દહેજ, વિલાયત સાયખા જીઆઈડીસી આવેલી છે તે અહમદ પટેલની દેન છે.
આજ રોજ તારીખ 21/8/2025ના રોજ કોંગ્રેસના પ્રણેતા અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગસ્થ અહેમદ પટેલ સાહેબનો જન્મદિવસ હોય, આજ રોજ અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, વાગરા કોંગ્રેસ સમિતિના ગામે ગામથી પધારેલા મારા કોંગ્રેસના કાર્યકરોએ અમોશ્રીએ આજ રોજ અહમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે વાગરા સામૂહિક કેન્દ્રમાં ફ્રૂટનું વિતરણ કરી બીમાર દર્દીઓની ખબર અંતર પૂછી સ્વર્ગસ્થ અહેમદ પટેલ સાહેબના જન્મદિનની ઉજવણી કરી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.